શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું જે લીલા વટાણા છે એમાંથી ઢોકળા બનાવીશું, કારણ કે તમે શાક ખાઈ ખાઈને તો કંટાળી ગયા હોય છે, પણ આપણે વટાણામાંથી બી ઘણી બધી રેસીપી તૈયાર થતી હોય છે ફ્રેન્ડ્સ. તો તો તમે જોઈ શકો છો, જોઈને જ તમને ખબર પડી ગઈ હશે કે આ જે મેં બનાવ્યા છે ઢોકળા એ વટાણામાંથી બનાવ્યા છે. જે ફ્રેશ વટાણા આપણે શિયાળાની સિઝનમાં બહુ જ મળતા હોય છે, તો એનો જ ઉપયોગ કરી અને આપણે આ ઢોકળા તૈયાર થઈ ગયા છે. લાસ્ટમાં આ રીતે થોડાક લીલા ધાણાથી અહીંયા સર્વ કર્યું છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો, વધારે વિડીયો પસંદ આવે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો એકદમ સરસ હેલ્ધી ઢોકળા બનાવી દઈએ અને એ બી લગભગ ફક્ત બે ચમચી તેલમાંથી જ આ ઢોકળા તૈયાર થઈ જાય છે. તો હવે અત્યારે ચટણી બનાવી છે, તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોજો, કારણ કે સાથે મેં ચટણી બી બહુ જ સરસ ટેસ્ટી બનાવી છે. તો કોઈ પણ ઢોકળા હોય તો એની જોડે લસણવાળી ચટણી તો જરૂરથી હોય જ છે અને આ ઢોકળાની સાથે સિંગ તેલ બી ખવાતું હોય છે. તો જો તમને પસંદ હોય તમારા ઘરમાં તો ફક્ત સિંગ તેલ બી ચટણી વગર બી તમે ખાઈ શકો છો, સિંગ તેલમાં બી ખાઈ શકો છો. તો હવે આપણે ઢોકળા બનાવવાની પહેલી પ્રોસેસ કરવાની છે. તો મેં અત્યારે સોજી લીધી છે. સોજી આ રીતે તમારે કોઈ પણ નોર્મલ જે પેકેટવાળી આવતી હોય છે એ જ સોજી છે મારે. મેં માપ પ્રમાણે એક ચમચી લઈ લીધી છે. હવે કેટલી ક્વોન્ટિટીમાં તમે બનાવતા હો એટલી તમારે માપ લેવાનો હોય છે. જો વાટકીનો માપ હોય તો એમાં તમારે થોડું દહીં વધારે નાખવાનું હોય છે. અને આ દહીં મારું ફ્રેશ એકદમ ખાટું દહીં છે, જે આપણે ગુજરાતમાં કઢી બનાવવાનું દહીં આવતું હોય છે, ખાટું દહીં આવતું હોય છે, એ દહીં છે મારું. ત્રણ ચમચી દહીં નાખ્યું છે અને નોર્મલ પાણી છે. અત્યારે અહીંયા જરૂર પૂરતું અહીંયા પાણી ઉમેરવાનું છે. ત્રણ ચમચી દહીં નાખી અને હવે આપણે આનું ઢોકળાનું એક બેટર બનાવવાનું છે. આ ઇન્સ્ટન્ટ ઢોકળા બની જાય છે. આપણે જે ચોખા દાળના બનાવીએ છીએ એને તો આપણે પલાળી પીસવા પડે છે અને આ રીતે કરવું પડે છે, પણ આમાં એવું કંઈ નથી. પાંચથી સાત મિનિટ સુધી તમે આને ઢોકળાને બેટરને પલાળીને મૂકશો એટલે સરસ એમાં જાળી આવી જશે. તો જરૂર પૂરતું અહીંયા તમારે પાણીનું ઉમેરવાનું છે. બહુ વધારે ઢીલું બેટર નથી બનાવી દેવાનું ફ્રેન્ડ્સ, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે સોજી છે એ મેં અડધો અડધી ચમચી જેટલું પાણી નાખ્યું છે અને ત્રણ ચમચી જેટલું દહીં છે, તો એકદમ સરસ સોજી છે પાણી એબ્ઝોર્બ કરી જશે. તો હવે હું આને લગભગ મારી જોડે જેટલો ટાઈમ છે એટલા પ્રમાણમાં હું દસ મિનિટ માટે છોડી દઈશ. દસ મિનિટ પછી હું તમને બતાવીશ કે સોજી કેટલી ફૂલી ગઈ છે. હવે આપણે અહીંયા મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આ ચટણીના મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે અને આ લીલા વટાણા છે, ટામેટું અડધું છે, લીલા ધાણા, સિંગદાણા, બે મરચાં અને લસણ છે.
હવે આપણે પહેલી પ્રોસેસમાં આદુ, લસણ, મરચાં, ટામેટાં અને શિંગદાણા એની ચટણી બનાવવાની છે. આ ચટણી ફ્રેન્ડ્સ બહુ જ સરસ થાય છે. તમે એક ડબ્બો ભરીને ફ્રીજમાં મૂકશો ને તો લાંબા ટાઈમ સુધી, ત્યારે જ્યારે તમે જમવા બેસો ને ત્યારે બે ચમચી ભાણામાં લઈને ખાશો ને તો જે ભાણામાં ખાશો ને એનો ટેસ્ટ બિલકુલ અલગ જ આવે છે. અને એક શાક વગર બી તમે આને ચટણીનો ઉપયોગ કરી શકો છો. તો સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે અને એક ચમચી જેટલું અહીંયા લીંબુનો રસ નાખ્યો છે. જો થોડીક ગળી બનાવવી હોય તો આ સમયે ગોળ અથવા ખાંડ તમે ઉમેરી શકો છો. હવે આ ચટણી સારી એવી પીસાઈ ગઈ છે ઢોકળાને ખાવા માટેની. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો શિંગદાણા નાખવાથી ચટણી એકદમ થીક થઈ છે, જરા બી ચટણીમાં પાણી છૂટું પડ્યું નથી. હવે આપણે અહીંયા મારે આ વસ્તુ મશીન છે તો મેં ઉપયોગ ચોપરનો કર્યો છે. તો વટાણા છે, ધાણા છે અને લસણ, આદું અને લીલા મરચાં આ રીતે ચોપ કરી દેવાના છે. જો આ ચોપર તમારા ઘરમાં ના હોય તો તમે મિક્સર જારમાં બી કરી શકો છો. જે મેં ચટણી બનાવી એવું જ જાર લેવાનું છે અને આ બધી વસ્તુને પીસી દેવાની છે. મારે આ વસ્તુ ઘરમાં છે તો મેં એનો ઉપયોગ કર્યો છે, પણ જો તમારા ઘરમાં મિક્સર હોય તો એનો ઉપયોગ કરી અને આ રીતે દરદરું રાખજો, ફાઇન નથી બનાવવાનું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં બધું વસ્તુ અહીંયા એકદમ ચોપ કરી દીધું છે, મતલબ એકદમ દરદરું રાખ્યું છે. દરદરું રાખવાથી ઢોકળા છે એમાં ખાવામાં જે આ બધી વસ્તુ પીસી છે, મતલબ કે એ બધી એકદમ ક્રન્ચી ટેસ્ટ આવે છે. તો તમે જોઈ શકો છો આ સારું એવું ચોપિંગ થઈ ગયું છે. હવે આપણે અહીંયા ઢોકળાની એક પ્લેટ લેવાની છે, એમાં અડધી ચમચી જેટલું તેલ નાખી અને આ રીતે ગ્રીસ કરી દેવાનું છે. હવે તમે એ સાઈડમાં મૂકી દીધા પછી તમને હું મારું જે સોજીમાં દસ મિનિટ થયા પછીનું મેં આ વિડીયો શૂટ કર્યો છે. તો સરસ સારું એવી સોજી છે એ દહીં અને પાણી એબ્ઝોર્બ કરી ગયું છે. હવે આપણે ઢોકળાનું અહીંયા બેટર બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો જરા બી અંદર સોજીમાં પાણીનો ભાગ રહ્યો નથી. તો સારું એવું આ રીતે જ રાખવાનું છે, બહુ ઢીલું બેટર તમારે અહીંયા નથી બનાવવાનું. હવે જે આપણે બધી વસ્તુ જે પીસીને રાખી છે એ અહીંયા ઉમેરી દેવાની છે. લીલા વટાણા, આદુ, લસણ, લીલા ધાણા બે વસ્તુને એકદમ સારી એવી મિક્સ કરી દેવાની છે. સોજીમાં આ રીતે થોડું ચમચીથી એકદમ સરસ ચલાવતું રહેવાનું છે. તો આ બે વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગયા પછી અહીંયા ફક્ત ખાલી સ્વાદ અનુસાર મીઠું જ નાખવાનું છે, કારણ કે અહીંયા અંદર બધા ટેસ્ટ સાથે આપણે પીસીને મૂક્યું છે. તો હવે અત્યારે અહીંયા મેં બેકિંગ સોડા લીધું છે, લગભગ એક ચમચીનો ત્રીજો ભાગ લીધો છે. બેકિંગ સોડા ના હોય તો તમે અહીંયા જે ઈનો આવે છે એ બી લઈ શકો છો. હવે બેકિંગ સોડાને એક્ટિવ કરવા માટે મેં લગભગ અડધી ચમચી જેટલું લીંબુનો રસ નાખ્યો છે અને બે ચમચી જેટલું અહીંયા પાણી ઉમેર્યું છે.
આ પાણી નાખ્યા પછી આપણે હવે એને સારું એવું ફેટી દેવાનું છે. ફ્રેન્ડ્સ, જેટલું ફેટશો એટલા ઢોકળા છે એકદમ પોચા અને રૂ જેવા સરસ તૈયાર થઈ જશે. તો હવે આપણે આને સારું એવું એક જ સાઈડમાં આ રીતે ફેટવાનું છે. આ ફેટાઈ ગયું છે. હવે આપણે એમાં લગભગ બે ચમચી જેટલું એક તેલ નાખ્યું છે. તેલ નાખવાનું કારણ એ છે કે જે ઢોકળા છે એકદમ સોફ્ટ અને પોચા બને છે અને ખાવામાં બી એકદમ તમે ખાતી વખતે ગળામાં બિલકુલ પેલું નહીં થાય. જે આપણે એને ડચુરો આવે છે કે અમુક વસ્તુ એવી હોય છે કે ગળેથી ઉતરતી જ નથી હોતું, પણ જો તેલ નાખ્યું હોય ને તો બિલકુલ એકદમ સોફ્ટ રૂ જેવા આ ઢોકળા તૈયાર થઈ જતા હોય છે. તો હવે જે ગ્રીસ કરેલી તે પ્લેટ છે એમાં આ રીતે ઢોકળાને પાથરી દેવાના છે. તો છે ને એકદમ આસાની, જો સાંજના સમયે તમારે કઢી ખીચડી અથવા દાળ ભાત કે એવું કંઈ સાંજના સમયે તમે ભાખરી શાક બનાવતા હો તો એવું ના ખાવાનું મન થાય તો તમે આ રીતે એક ઢોકળા અને ચટણી બનાવી શકો છો. હવે ઢોકળિયામાં મેં પાણી પહેલેથી જ મૂકી દીધું હતું અને ગેસ ધીમો કરી દીધો હતો. ત્યાર પછી મેં અત્યારે અહીંયા લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. ચપટીક જેટલું લાલ મરચું અહીંયા ઉમેર્યું છે. લાલ મરચાંની જગ્યાએ તમે મરી પાવડર બી ઉમેરી શકો છો. હવે આને આપણે લગભગ વીસથી પચીસ મિનિટ માટે હું આને ઉકાળીશ, એટલે મારા ઢોકળા સરસ આ રીતે તૈયાર થઈ ગયા છે. લગભગ વીસ મિનિટ થઈ હતી ત્યારે મેં આ વિડીયો શૂટ કર્યો છે. તો વીસ મિનિટમાં જ મારા ઢોકળા તૈયાર થઈ ગયા છે. એકદમ કાંટા ચમચીમાં બિલકુલ બેટર છે, એ ચોટતું નથી અને ઠંડુ થયા પછી તમે જોઈ શકો છો કે પ્લેટમાં આ રીતે બધું નીકળી જાય છે. તો છે ને એકદમ આસાનીથી આ નાસ્તો ઘરે તૈયાર થઈ જતો હોય છે. તો તમારા ઘરમાં જો વટાણા વધારે પડતા તમે લાવતા હો અથવા તમે ફ્રીજમાં સ્ટોર કરતા હો તો જરૂરથી આ ઢોકળા લીલા વટાણામાંથી બનતા જરૂરથી બનાવજો. તો હવે આપણે એના પીસ પાડી દઈશું અને એકદમ સ્પોન્જી બન્યા છે, જે અંદરથી એકદમ જેમ ઠંડા થશે એમ એકદમ જાળીદાર બને છે. અત્યારે તો અમે આ હજુ નોર્મલ ટેમ્પરેચરવાળા ગરમ ઢોકળા હતા, કારણ કે મારે વિડીયો શૂટ કરવાનો હતો એટલે ટાઈમ નહોતો, એટલે મેં એકદમ ગરમા ગરમ જ આ રીતે તૈયાર કર્યા છે. અંદરથી તમને હું બતાવીશ, એકદમ જાળીદાર આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો છે ને એકદમ લગભગ આ આપણે બેથી ત્રણ ચમચી તેલમાંથી જ આ ઢોકળા તૈયાર થઈ જાય છે અને એકદમ સ્પાઇસી બધા મસાલા સાથે આ ઢોકળા ખાવામાં બહુ જ ટેસ્ટી તૈયાર થઈ જાય છે. તો હવે આપણે ઢોકળાને વઘારવાના છે. તો બે ચમચી જેટલું અહીંયા તેલ ઉમેર્યું છે અને એક ચમચી રાઈ નાખી છે. અહીંયા તમને પસંદ હોય તો મીઠો લીમડોનો ઉપયોગ કરી શકો છો. એક ચમચી આખું જીરું નાખ્યું છે. જીરું રાઈનો ટેસ્ટ બહુ જ આ ઢોકળામાં સારો આવે છે. એક ચમચી મેં અત્યારે અહીંયા તલ લીધા છે. તલ હોય તો ઉમેરી શકો છો, નતર સ્કીપ કરી શકો છો. અને બેથી બેથી ત્રણ મરચાં ઝીણા ઝીણા ચોપ કરેલા છે. તો આ ચટણી જે ઢોકળા છે એ ચટણી સાથે બહુ જ સરસ લાગે છે. જે મેં બનાવી એ ટાઈપની તમે ચટણી બનાવશો ને તો તમને બીજી વાર બી આવા ઢોકળા બનાવવાનું મન થઈ જશે. તો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વિડીયો પસંદ આવે તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો એકદમ હેલ્ધી ઢોકળા આપણા તૈયાર થઈ ગયા છે. સાંજના સમયે કે અથવા સવારમાં આ એક જાતનો નાસ્તો છે. અને મારી ચેનલ ઉપર તો મેં ઘણા બધા ઢોકળા આ રીતે રેસીપી અપલોડ કરેલી છે. તો ઉપરથી થોડા ધાણા આ રીતે નાખી અને સર્વ કર્યું છે અને આ આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. ચટણી બી તમે એકદમ સરસ સ્પાઇસી છે અને ઉપરથી એમાં થોડુંક લીંબુનો રસ નાખ્યો છે તો ખાટો બી ટેસ્ટ આવે છે. તો જરૂરથી આ મેં જે ટ્રીક સાથે બનાવ્યું છે એ ટ્રીક સાથે બનાવશો ને તો મારા કરતાં બી તમારી રેસીપી બહુ જ સરસ તૈયાર થઈ જાય છે. તો જુઓ, આ રીતે ઢોકળાને ખવાતા હોય છે ચટણીમાં. તો આજની રેસીપી તૈયાર છે. બધાને જય શ્રી કૃષ્ણ.